સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના બરબોધન ગામની સીમામાં આવેલ કુમકુમ રો હાઉસની સાઈડના ખુલ્લા કમ્પાઉન્ડમાં વિદેશી દારૂનો જથ્થો સગે વગે થાય તે પહેલા રેડ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા 1,32,400નો મળી કિંમત રૂપિયા 21,32,400નો માતબર જથ્થો આરોપી સાથે પકડી પાડતી એલસીબી પોલીસ. ચોક્કસ બાતમી અનુસાર રાજગરી ગામ ખાતે રહેતો વિનોદ પટેલ તથા બીજા સાગરીતો સાથે મળી બરબોધન ગામની સીમામાં આવેલ નહેર નજીક કુમકુમ રો હાઉસની બંધ સાઈડમાં આવેલ ખુલ્લા મેદાનમાં અલગ અલગ ફોર વ્હીલર ગાડીઓમાં વિદેશી દારૂનો જથ્થો મંગાવી ત્યાંથી વિદેશી દારૂનો જથ્થો સગે વગે કરવાની પેરવી કરતા બે પુરુષ અને એક મહિલા ગુનેગારને પકડી પાડી બાકીના ત્રણ ગુનેગારોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર સુજાતા વાઢેર.